અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણના કાકાના ઘરે ઈડી પહોંચી. શરીફ ખાનના વ્હાઇટ હાઉસ સહિત સલીમ ખાન સાથે સંકળાયેલા લોકોને ત્યાં સર્ચ. વકફની જમીન પચાવી પાડવાના કેસમાં તપાસ. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સિક્યુરિટી કોન્ટ્રાક્ટ મેળવવા ભ્રષ્ટાચાર. 43 કરોડનું ટેન્ડર મેળવવા માટે બોગસ દસ્તાવેજ રજૂ કરનાર ત્રણ એજન્સીઓ સામે ફરિયાદ નોંધાવવાની શક્યતા. આનંદ નિકેતન સ્કૂલને ડીઈઓની નોટિસ. આરટીઈના વિદ્યાર્થીઓ પાસેથી ફૂડ અને ટ્રાન્સપોર્ટેશનના 69,000 રૂપિયામાં માંગવામાં આવ્યાની ફરિયાદ મળતા ખુલાસો પૂછાયો. ચંડોળા કાંડના મુખ્ય સૂત્રધાર લલ્લા બિહારીને ભાજપે છાવર્યો. 2 વર્ષ સુધી કાર્યવાહી ન કરી કોંગ્રેસ. ચંડોળા તળાવ પરનું બાંધકામ ગેરકાયદે. હાઈકોર્ટ યોગ્ય દસ્તાવેજ હશે તો પુનર્વસન અને યોગ્ય વળતરની સરકારની ખાતરી. પુનર્વસન મામલે ચુકાદો અનામત. માવઠાના લીધે કેરીના પાકને ભારે નુકસાન. રાજકોટ શહેરમાં 16 મીમી વરસાદ. ગાજવીજ સાથે પડેલા વરસાદથી જગતના તાતની 12 મહિના મહેનત પાણીમાં.